આજના લાઈવ દર્શન. સાલાર છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. ચાલો તો અંદર જઈએ અને બાપાના દર્શન કરીએ. આજનું ટ્રાફિક જોઈ શકો, રોજ કરતાં થોડુંક ઓછું છે અને આમ તો થોડુંક વધારે મીડિયમ લાગી રહ્યું છે. આજનો ટ્રાફિક જોઈ શકો સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં આવી જાય મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન અને હમણાં એકાદ બે દિવસથી મોડું થઈ જાય છે મિત્રો લાઈવ દર્શનમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, કાળભૈરવના દર્શન કરાવીએ મિત્રો સામેથી. તો કાળભૈરવના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી આહિર શિવાની બાપસ્તરામ, ફટાકડા લોક બાપસ્તરામ, ગાંધી મંદિરના, સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંજુબેન ગોહિલ બાપસ્તરામ. તો કાળભૈરવના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મનીષભાઈ રવિયા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે, તો બાપસ્તરામભાઈ. આજનું ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક ઓછું છે મિત્રો રોજ કરતાં. બાપાના મંદિરના લાઈવ દર્શન. ધીરજભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, મુકેશભાઈ વનસિયા ભાવનગરથી બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી બાપા સીતારામ. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવશું. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, અશોકભાઈ બાપા સીતારામ. આજમાં જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. પંકજ ગિરી ગોસ્વામી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, ચાલો ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અશોકભાઈ ગોહિલ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દર્શન અંજારથી લાઈવમાં જોડાયા. તો આજના લાઈવ દર્શન અશોકભાઈ દેવમરારી બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો જોઈ શકો ગાંધી મંદિરના લાઈવ દર્શન.
કરણભાઈ ચૌહાણ બાપા સીતારામ. જે મિત્રો, જય ગણેશ દાદા બાપા સીતારામ. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ટ્રાફિક છે થોડુંક, તો બધા મિત્રોને બાપા સીતારામ. તો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાનું ટ્રાફિક પણ જોઈ શકો બાપાનું મંદિરનું. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. થોડાક વરસાદને છાંટા જેવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન યોગેશભાઈ બાપા સીતારામભાઈ રાજકોટથી જોડાઈ ગયા છે. તો બાપાની મોજ. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તમારો વધારે ટાઈમ નહીં લેતા, 2થી 5 મિનિટ લઈશું અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના જોઈ શકો છો. પ્રકાશભાઈ કાકડિયા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ટેકાભાઈ સોલંકી બાપા સીતારામભાઈ, સામંતભાઈ બાપા સીતારામ લાઈક સાથે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. સામંતભાઈ બાપા સીતારામ, બાપાની ધજા સુંદર મજાને ફરકી રહી છે મિત્રો. તો તેમના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નીરવભાઈ બાપા સીતારામ. તો ફરી જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર જોડાતા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. જીતેન્દ્રભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. ચાલો આગળ જઈએ અને ધ્યાન દર્શન કરાવીએ. ધીમે ધીમે છાંટા ચાલુ થઈ ગયા છે, તો થોડાક ઝડપથી દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અંજાથી લાઈવ દર્શન બાબા સીતારામભાઈ. ક્યાં ગામથી તમે? નીરવભાઈ, મારું ગામ જ બગદાણા છે અને હું સવાર સાંજ બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવું છું. સવારે 7:15 20 હોય રોજ લાઈવ અને સાંજે 8:30. પરંતુ હમણાં રજાનો દિવસ એટલે 4-5 દિવસ છે, લાઈવ થોડુંક સવારે લેટ થશે. દાનાભાઈ બાપા સીતારામભાઈ, સવારે 9 વાગ્યા બાજુ, 9, 9:30 આપણે લાઈવ કરીશું રોજ. તો 9થી 9:30ના ગાળામાં આપણે રોજ લાઈવ કરીશું હમણાં 2-4 દિવસ. અને સાંજે રેગ્યુલર 8:30 લાઈવ હશે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન ક્યારેક 2-5 મિનિટ મોડું થઈ જાય મિત્રો.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ટેકાભાઈ સોલંકી બાપસ્તરામભાઈ, જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. તો મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન કરવું, લાઈવ દર્શન થઈ શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન કરે. ઠીક, તમારો એક મિત્ર બિલાથી બગદાણા આવે છે 28 તારીખે. મિત્રો રોજનું રોજ એક મંડળ હોય જ છે અહીંયા સેવામાં. આમ તો એક રોજના 5 થી 10 મંડળ હોય છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તુલસીભાઈ બાપસ્તરામભાઈ, વિડીયો લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. બધા જેટલા લોકો છે તો ખાલી એક એક લાઈક કરી દેશે તો પણ ઘણી બધી લાઈક થઈ જશે. પહાડ ગામથી પણ આવે છે. હા મિત્ર, અહીંયા ઘણા બધા મિત્રો સેવામાં આવે છે. તો આજના લાઈવ દર્શન 6 તારીખના.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય
તો મિત્રો વર્લ્ડની અંદર ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન છે. જય શ્રી કૃષ્ણ. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, જય શ્રી રામ.
શ્રી રામ જય રામ
શેકિંગ ભરતભાઈ ને બાપસ્તરામ, બાપસ્તરામભાઈ મઢુલી સાઉન્ડ ભેગાળી, SM Dabhi બાપસ્તરામભાઈ, નરેશભાઈ પંડ્યા બાપસ્તરામભાઈ.
શ્રી રામ
તો આજના લાઈવ દર્શન,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ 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 જય જય રામ, શ્રી રામ
ચાલો ધૂનના લાઈવ દર્શન કરાવી મિત્રો. રાહુલભાઈ બાપસ્તરામ, શ્રી રામ જય જય રામ. બાપસ્તરામભાઈ, મુન્નાભાઈ ગોહિલ બાપસ્તરામ. આજના લાઈવ દર્શન મંદિરના દર્શન કરાવે મિત્રો. આ વર્લ્ડ છે બાપાના, ઘણી બધી જગ્યાએ છે બાપાના લાઈવ દર્શન થાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિરના, જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, સંદેશભાઈ બાપા સીતારામભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ દર્શન કરાવીએ બીજા મંદિરના. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ટ્રાફિક પણ જોઈ શકો, ઓછું છે ટ્રાફિક. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. હિંમતભાઈ બાબા સીતારામભાઈ જાદવ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના બાપાના જોઈ શકો છો. જય શ્રી રામ બાપસ્તરામભાઈ, જીતેન્દ્રભાઈ વેકરિયા બાપસ્તરામભાઈ. ચાલો આ મંદિરના લાઈવ દર્શન કરાવી સામેથી. આજનું ટ્રાફિક કેટલું છે જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. મુકેશભાઈ જાંબુચા બાપસ્તરામભાઈ, મસ્ત મંદિર છે હા ભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ભાવનગરથી મુકેશભાઈ બાપસ્તરામભાઈ, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સાંજે 8:30 રોજ લાઈવ હોય જ છે, તો સવારે વહેલા મોડું થઈ શકે ભાઈ. જય શ્રી રામ. સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની કૃપા હજો. હા ભાઈ મુન્નાભાઈ બાબિસ્તાન. તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. રમેશભાઈ બાપસ્તરામભાઈ, રાધા મિશ્રા બાપસ્તરામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.